આજથી જ્યારે બોર્ડની પરીક્ષા ચાલુ થઈ, ધોરણ 10ના અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષા આપવા જતા હોય છે. તે અંતર્ગત આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા ગયા ત્યારે એલેમ્બિક વિદ્યાલય ખાતે ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને એન્કરેજ એટલે કે ઉત્સાહિત અને મોટિવેટ કર્યા. પુષ્પગુચ્છ આપી મોઢું મીઠું કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું. ગોરવા રોડ ખાતે આવેલી એલેમ્બિક વિદ્યાલય ખાતે જ ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા પહોંચ્યા. સાથે જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બાળકોનું સ્વાગત પણ કરવામાં આવ્યું. ફૂલ આપવામાં આવ્યું, તિલક કરવામાં આવ્યો, ચોકલેટ ખવડાવી અને બાળકોનું મોઢું પણ મીઠું કરવામાં આવ્યું. આ બાળકોનું ઇંગ્લિશની એક્ઝામ સારી જાય, સાથે જ સારું એવું પરિણામ પ્રાપ્ત કરે તેવી શુભકામનાઓ પણ પાઠવવામાં આવી.
ધોરણ 10માની અને ધોરણ 12માની Gujarat બોર્ડની પરીક્ષાઓ જ્યારે આજથી શરૂ થઈ રહી છે, તો જેને આખું વર્ષ મહેનત કરી છે, જેને પરિશ્રમ કરીને જે વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓને હું હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. આખા વર્ષની મહેનતનું નિચોડ જ્યારે આ બોર્ડ એક્ઝામથી થવાનો છે, ત્યારે આ બોર્ડ એક્ઝામની અંદર વિદ્યાર્થીઓ સારા ગુણ મેળવે અને ભવિષ્ય એમનું સુધરે, ભવિષ્યમાં સારી તકો મળે અને ભવિષ્યમાં સારી લાઈનો પણ પસંદ કરી શકે, એના માટેનું આ બોર્ડ એક્ઝામ થતી હોય છે. અને બોર્ડ એક્ઝામની અંદર એમના આખા વર્ષની મહેનતનું પરિણામ આવવાનું હોય છે. તેમને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અલગ અલગ બોર્ડ સેન્ટર પર ઊભા રહીને દરેક માતા પિતા જ્યારે બાળકને અહીં મૂકવા આવ્યા હોય છે ત્યારે એ બાળકોને શુભકામનાઓ અર્પણ કરે છે. ચોકલેટ, ફૂલ, કંકુ તિલક અને સાકર આવી વસ્તુઓ અર્પણ કરીને એ વિદ્યાર્થીઓને શુભકામનાઓ અર્પણ કરતા હોય છે. આ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિદ્યાર્થી છે એ ભારતનો નાગરિક છે, ભવિષ્યનો ઉજ્જવળ ભારતનું ભવિષ્ય આ વિદ્યાર્થીઓ છે એમ સમજીને આજે તેમનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે અને એમને શુભકામનાઓ પણ અર્પણ કરવામાં આવી રહી છે.
હું બરોડા હાઈસ્કૂલનો છોકરો છું. મારો એલેમ્બિક વિદ્યાલયમાં નંબર આવ્યો છે. આજે ઇંગ્લિશનું પેપર છે અને આજે તૈયારી સારી છે અમારી.